હેલો ગાઈસ, આજના welcome to my નવા બ્લોગમાં આપણું સ્વાગત છે મિત્રો. અને બધા મિત્રોને આપણી આજેથી કમ્પ્લીટલી કેટલા બધા દિવસ થઈ ગયા છે મિત્રો, આપણે કપાસ વીણવાનો ચાલુ કરવો છે મિત્રો, ચાલુ થઈ ગયો છે. ફાઇનલી દોસ્તો, આપણે કપાસ વીણવાનો ચાલુ થઈ ગયો છે મિત્રો. જોઈ શકો છો તમે, અત્યારે આટલો તોડી રહ્યો છે મિત્રો કપાસ. તો કપાસ વીણવાનું કામકાજ ચાલુ છે મિત્રો. અહીંયા પાણી પાવું પડે એમ છે મિત્રો. આ કપાસ થોડોક પીળો પડી ગયો છે, ખાતર નાખવું છે. બતાય છે ને, થોડોક પીળો છે મિત્રો. આ ગુંડી છે, થોડીક પીળી થઈ ગઈ. આ છે આટલો ભાગ છે, લગભગ તુવેરનું ખડું હતું લગભગ આમાં, એટલે આમ છે. બાકી નવા બ્લોગની આપણે શરૂઆત કરી નાખી હોય તો આપણે વિડીયોને લાઈક કરી નાખજો. કમ્પ્લીટલી આપણે તમને વહેલી સવારમાં જ ગુડ મોર્નિંગમાં તમને કપાસ બતાવી રહ્યો છે મિત્રો. હવે આજેથી કમ્પ્લીટલી તમે જોવા મળી જશે મિત્રો, કપાસનો વીડિયો ચાલુ થઈ ગયા છે મિત્રો કાલેથી, એટલે આજે લોંગ વીડિયો અપલોડ કરી રહ્યા છે મિત્રો, તમને જોવા મળી જશે. બાકી તો બીજું આપણા ફાઇનલી એક નવા બ્લોગ છે, રોજ જોવા મળી જશે. બાકી મિત્રો, તમારે અમારા યુટ્યુબ ચેનલની અંદર જોડાઈ જજો. મસ્ત મજાની આપણે બ્લોગિંગ ચાલુ કરી રહ્યા છે. અત્યારે વહેલી સવારમાં પંખીઓ જાય છે મિત્રો, પોતાના પોતાને પાછા ભેગા થઈને પછી જતા હોય પાછા. જોઈ શકો છો મિત્રો, આમાં પાણી ચાલુ કરવું પડે એમ છે. ચાલુ કરી દેવું કે કેમ કરવું? વરસાદ થાય છે એક બાજુ, બે દી વાટ જોઈએ છે, ચાલુ કરી દેવું છે. બાકી વરસાદની વાટે નથી રહેવાનું મિત્રો, પછી તો વરસાદ આવે કે ન આવે આમાં કંઈ નક્કી નહીં વરસાદનું કે ખાસ. આવી જ રીતે આપણા નવા બ્લોગ કમ્પ્લીટલી તમને જોવા મળી જવાના છે, ફાયદો થશે. બાકી મિત્રો, તમને વીડિયો જોવામાં મજા પણ આવે મિત્રો. કોમેડી કોમેડીમાં બ્લોગિંગ બે મિક્સિંગમાં હાલે તો શોર્ટ વીડિયો બનાવતા રહેશે my YouTube channel. અત્યારે આવો કપાસ છે અમારો મિત્રો, તમારી બાજુ કેવો છે એ જરૂરથી કમેન્ટમાં જણાવજો.
કમ્પ્લીટલી આપણે શૂટ કરી લીધું છે. જોઈ શકો છો અત્યારે ઈડું ને બધું આમાં પાંદડા ખાઈ જાય છે મિત્રો. આવી રીતના પાંદડા ખાઈ જાય છે. બાકી જોઈ શકો છો તમે. નેક્સ્ટ વિડીયોમાં મળીશું મિત્રો.